મામલતદાર કચેરીનો ફેરાવો ફરવો પડી રહ્યો છે. પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માની રહી છે. સ્થાનિક પોસ્ટ માસ્ટરે સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર સાથે મુખ્ય કચેરીમાં પૂછો, અમે કાગળ લખી રજૂઆત કરી છે, વડી કચેરી જ નિર્ણય કરી શકે તેવો જવાબ આપી રહ્યા છે.
અંકલેશ્વર મુખ્ય પોસ્ટ ઓફિસમાં જ છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર બંધ હાલતમાં છે. કોમ્પ્યુટર અને પ્રિન્ટર બગડ્યું પણ રિપેર જ કરવામાં આવ્યું નથી. છેલ્લા કેટલાક મહિનાથી આધાર કાર્ડ માટે નાગરિકો ત્રણ કિલોમીટર ફરી મામલતદાર કચેરીનો ફેરાવો ફરવો પડી રહ્યો હતો. પોસ્ટ ઓફિસ બહાર આધાર સેન્ટર બંધ હોવાનું બોર્ડ લગાવી સંતોષ માની રહી છે. સ્થાનિક પોસ્ટ માસ્ટરે સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર સાથે મુખ્ય કચેરીમાં પૂછો, અમે કાગળ લખી રજૂઆત કરી છે, વડી કચેરીએ જ નિર્ણય કરી શકે તેવો જવાબ આપી રહ્યા છે. દેશના નાગરિક એક યુનિક આઈડી રૂપે આધાર કાર્ડ અગત્યના દસ્તાવેજી પુરાવા છે, જે હવે બેંક હોય કે પછી કોઈ પણ સરકારી કચેરી, શાળા, કોલેજ કે પછી બુકિંગ માટે જરૂરી બન્યું છે. ત્યારે અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતે આવેલ મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક મહિનાથી આધાર કાર્ડ સેન્ટર જ બંધ હાલતમાં છે, જેને લઈ પોતાના આધાર કાર્ડ અપડેટ કરવા કે નવા કઢાવવા માટે આવતા નાગરિકોને અગવડતા પડી રહી છે. અંકલેશ્વર શહેરમાં એસબીઆઈ અને કોટક બેંકમાં આધાર કાર્ડ અપડેટ કરાય છે, પણ ત્યાં લોકો ટોકન સિસ્ટમનો અનુભવ સાથે ફરવો પડી રહ્યો છે. આ વચ્ચે પોસ્ટ ઓફિસ પર આધાર કાર્ડ સેન્ટર બંધ થઈ જતા લોકોએ પોતાનું આધાર કાર્ડ માટે જીઆઈડીસી તરફ આવેલ તાલુકા સેવા સદન મામલતદાર કચેરી ખાતે ત્રણ કિલોમીટરનો ફેરાવો ફરી રહ્યા છે. એટલું જ નહીં, ત્યાં પણ સવારથી જ લાઈન પડી જાય છે અને જો સર્વર ડાઉન થાય તો કલાકો સુધી બેસી રહેવું પડે છે અને બીજા દિવસે સમય બગાડી પુનઃ એ જ લાઈનમાં લાગવું પડી રહ્યું છે. આ અંગે અંકલેશ્વર પોસ્ટ ઓફિસ પર તપાસ કરતા જ પોસ્ટ ઓફિસના ગેટ પર જ આધાર કાર્ડ સેન્ટર બંધ હોવાના પાટિયા ઝૂલી રહ્યા છે. આ અંગે પોસ્ટ ઓફિસમાં મુખ્ય અધિકારીનો સંપર્ક કરતા તેઓએ આ અંગે સત્તાવાર કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો અને આ સેન્ટર એક મહિના ઉપરાંતથી બંધ છે. કોમ્પ્યુટર બગડી ગયા બાદ રિપેર થયું ના ચાલ્યું નહીં અને પ્રિન્ટર પણ બગડી ગયું છે, જેને લઈ સેન્ટર બંધ છે અને જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસમાં લેખિતમાં જાણ કરી દેવામાં આવી છે, ત્યાંથી જ નિર્ણય લેવામાં આવશે જેવો જવાબ આપી રહ્યા છે. છેલ્લા એક મહિનાથી બંધ છે. પોસ્ટ ઓફિસમાં છેલ્લા એક મહિનાથી આધાર સેન્ટર બંધ છે. મારા પરિવારનો આધાર કાર્ડ અપડેટ કરવો હતો પણ બંધ છે. હવે જીઆઈડીસીમાં મામલતદાર કચેરીએ જવું પડશે. પોસ્ટમાં યોગ્ય જવાબ પણ મળતો નથી, આમ કહ્યું અંકલેશ્વરના એક નાગરિક મનીષ રાણાએ. શાળામાં સ્કોલરશીપ પરીક્ષા તેમજ હવે વિદ્યાર્થીઓ નવા યુનિક અપાર આઈડી બની રહ્યા છે, તેના માટે આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે, જેને લઈ પોસ્ટમાં આવ્યા તો સેન્ટર બંધ છે. બેંકમાં જૂજ ટોકન પર જ કામ થાય છે અને મામલતદાર કચેરીએ જઈએ તો ત્યાંની લાઈનો હોય છે અને એક દિવસમાં કામ થતા જ નથી, તો બાળકો માટે નોકરીની પણ રજા પાડવી પડી રહી છે, આમ જણાવ્યું અંકલેશ્વરના એક નાગરિક જિગ્નેશ પટેલે.